પપ્પાએ તો હવે હેરાન કર્યા છે. હા, ઓફિસની અંદર સ્ટાફની ગાડી જુઓ અને મને ગાડી આપી એ જુઓ. જરાય શરમ નથી આવતી પપ્પાને કે મારો દીકરો આવી જૂની ગાડી હકારે છે. અને રહી વાત તો આ પપ્પાને એવી તો વળી કેવી મીટિંગ હાલતી હશે કે મને ના પાડી દીધી કે મીટિંગ ચાલુ છે, તું છે ને થોડી વાર પછી આવજે. ખરા છે હા? હા, ઓફિસ મારી નહીં હોય. અ, પપ્પા શું- એવી તો વળી કેવી મીટિંગ કરતા હશે કે મને
ના, હજી તે ગાડી સાફ નથી કરી.
આમાં સાફ કરવા જેવું કઈ છે? હા,
અરે ધૂળ હોય, આ રજ હોય ને એ સાફ કરવી પડે ને. જેટલી તમે ગાડી સાફ રાખો ને એટલી ગાડી સારી રહે. બોલ, શું કામ હતું તારે?
મને પહેલા તો એ કહો કે તમે આ વોચમેનને ના કેમ પાડી હતી કે સરની ઓફિસમાં કોઈએ નથી આવવાનું? એવી તો વળી કેવી મીટિંગ હાલતી હતી? કોણ આવ્યું હતું મીટિંગમાં કે હું પણ અંદર ના આવી શકું?
અરે મીટિંગ ચાલતી હોય એ બધી મારે મે- બધી ઓફિસની વાત તને બધી ક્યાં કરવી, એમાં તને ખબર પડે છે ને?
વાહ, હું ઓફિસમાં તો મંજીરા વગાડું છું ને ખાલી. હા, સારું કહેવાય પપ્પા. હા જુઓ, મારે છે ને તમને એક અર્જન્ટ વાત કરવાની હતી એટલા માટે મળવા માંગતો હતો, બાકી કંઈ કામ નહોતું.
આ તો
બાકી હું તમને ડિસ્ટર્બ એ ન કરત.
જો તારે અર્જન્ટ વાત કરવી હોય ને એ તો તું ગમે ત્યાં ઘરે કરી એક, અહીંયા કરી એક, રસ્તામાં કરી એક, ફોનમાં કરી એક, એમાં તારે ક્યાં મારે મિટિંગમાં દખલ દેવાની જરૂર હતી?
હા જુઓ, કંઈ નહીં, એ ઘરે વાત નહોતી થાય એમ એટલે અત્યારે અહીંયા જ કરી દઉં છું. છે ને, મારે થોડાક રૂપિયા જોઈએ છે પપ્પા.
આ રૂપિયા જોવે છે?
હા હા, તમે આપશો ને મને?
અરે પણ આ કેટલા તારે કઈ વધારે રૂપિયા જોઈતા છે? નકર પાંચસો હજાર રૂપિયા વાપરવામાં કાંઈ તું મારી પાસે એટલું બધું કંઈ કે નહીં, મને પૂછે નહીં અને તું લઈ લે. કેટલા રૂપિયા જોવે છે ને કોની માટે જોવે છે? કે ફરવા જવું છે બે જણાને?
ના, લાખ રૂપિયા જોઈએ છે. હા, એક સેવાનું કામ છે એના માટે.
સેવાનું કામ છે? અરે કાંઈ વાંધો નહીં બેટા, મને તો ગર્વ થાય છે કે તું આ સેવાનું કામ કરે છે. અરે લાખની તમ તારે જો એવું જરૂરિયાતવાળું ઘર હોય ને તો લાખની તમ તારે દોઢ લાખ લઈ લેજે, કારણ કે ભગવાનને એટલે તો આપણને આપ્યું હોય કે બીજાને આપણે મદદ કરી શકવી. એટલે બીજાને મદદ કરવામાં ક્યારેય છે ને પાછી પાની કરવાની જ નહીં. સામેવાળો બિચારો બીમાર હોય અને કંઈ અટવાતો હોય અને કોઈ વૃદ્ધ હોય અને કોઈ ભણવાનો કોઈનો ખર્ચો હોય.
મારા સાસુ
તારા સાસુ એ ક્યાં બીમાર છે?
તકલીફમાં જ છે એ બચારા. તમને ખબર જ છે ને કે અવારનવાર તકલીફમાં હોય છે. તો આ સંધ્યાએ, મતલબમાં સંધ્યા મને કઈ કહી નથી શકી, પણ મને એવું લાગ્યું સંધ્યા બચારી રડતી હતી ને, તો મેં પૂછ્યું કે શું થયું છે, તો મમ્મી તકલીફમાં છે. એટલે મેં કીધું ચિંતા નહીં કરતી, અ, થોડા પૈસા આપણે મોકલાવીશું, એટલે હમણાં થોડો સમય એમને રાહત રહે.
કેટલા મહિના હાલશે લાખ રૂપિયા? ત્રણ મહિના પછી પાછા આપણે દેવાના. અને હું જે લાખ રૂપિયા આપું એ જાત તારા સાસુ ખાલી વાપરતા હોય એના ખાધા ખોરાકી માટે તોય મારે વાંધો નહીં, આખી જિંદગી તમ તારે એ મારા બેન છે એમ માનીને હું એને ગદરાવું. પણ તું એક લાખ રૂપિયા આપ ને એ તરત જ તારો એલો નપાવટ હાળો દારૂ પી જાય છે. આગળ બે વાર મેં એને લગભગ અઢીથી ત્રણ લાખ રૂપિયા આપ્યા, જો હિસાબ કરું ને તો એટલા રૂપિયા થાય, એમાંથી એને લગભગ અઢી લાખનો તો એને દારૂ પી ગયો છે. હવે મારે છે ને એની તું વાતે નહીં કરતો મારી આગળ. ખાધા ખોરાકી એને કરો તો એવું લાગે ને તો આપણે ઘરે તારે હાવ લઈ જાય છે, આખી જિંદગી એને રાખજે તમ તારે, એનો આપણને કોઈ એટલે કોઈ વાંધો નથી. બાકી રૂપિયા હવે ન્યા નથી દેવાના થતા.
બસ ને, ના પાડી દીધી ને? હે, જરાક પણ વિચાર આવ્યો તમને? આ હું ઓફિસની અંદર આટલું કામ કરું છું અને મારે જ્યારે રૂપિયા જોતા હોય ને પાંચસો હજાર, તો પણ તમે હા આપણા મહેતાજી પાસેથી મારે માગવાના ને પાંચસો હજાર સિવાય મને ન મળે. અરે હું બીજે કઈ જગ્યાએ નોકરી કરતો હોત ને તો ચાલીસ પચાસ હજાર રૂપિયા કમાતો હોત, તો મને આશા રહેત કે મારા ખાતામાં બેલેન્સ છે. મારા ખાતામાં તમે ઝીરો બેલેન્સ રાખો છો. અરે આવું બધું શું કામ કરો છો?
અરે પણ તારે રૂપિયા જોતા હોય તો તું કે ને, અને ફરવા જવું હોય બે જણાને હોટલમાં જવું હોય તમ તારે તું તારી રીતે રૂપિયા વાપર, હું તને ના નથી પાડતો.
ન્યાય મને ખબર છે, એવી જગ્યા મોકલશો કે હા જ્યાં પાંચ હજાર વપરાતા હોય ને તો ત્રણ હજાર વપરાય ને એવી જગ્યા તમે ગોતશો કે બસ ત્યાં જાઓ ત્રણ હજારમાં પાછા વહી આવજો. પપ્પા, તમે દર વખતે આવું કરો છો અને માનું છું કે મારો સાળો વ્યસની છે, પણ મારા સાળાની સામે ના જોવાનું હોય. અરે મારા સાસુ બિચારા તકલીફમાં છે અને એની સામે જોવાનું હોય. તમે એને કહો છો કે આપણા ઘરે વહી આવે, આપણા ઘરે આવે? હે, વિચાર કરો તમે, કોઈ ના આવે.
અરે પણ એને આપણે રૂપિયા દેવી ને તો તારો હાળો એમાંથી લાખ રૂપિયા દેવી ને તો એસી હજારનો તો એકલો દારૂ પી જશે એ તો જો તું. એટલે આપણે જો તારા હાળાનું હિત જોવું હોય ને તો એને રૂપિયા જ ન દેવાય. રૂપિયા હશે તો એ દારૂ પીએ ને, એને રૂપિયા દેવાના આજે નહીં થાય ને કાલે નહીં થાય.
મને ખબર જ હતી કે તમે આવું જ બોલશો અને એટલા માટે જ મેં આ બધી વાત ઘરે નહોતી કરી, અહીંયા જ કરવા માંગતો હતો. અને સાચું કહી દઉં ને તો તમારે રૂપિયા વાપરવા હોય ને તો કોઈને પૂછવા નથી જવું પડતું, પણ મારે રૂપિયા વાપરવા હોય ને તો મારે બધાને પૂછવાનું, પહેલા તો તમને પૂછવાનું, ત્યારે જ તમે છૂટ આપો તો ઠીક છે, પણ કોઈ દિવસ છૂટ મળી નથી મને. કાંઈ વાંધો નહીં, મને મારું કામ કરવા દો. આજે ઓફિસમાં હું કામ નથી કરવાનો, ખાલી આખો દિવસ ગાડી સાફ કરવાનો છું, મને કોઈ બોલાવવા નહીં આવતા.
કેવી જગ્યાએ રૂપિયા વાપરે છે ને પાછો મને શિખામણ આપે છે ને મારી પાસે હિસાબ લે. તમારે રૂપિયા વાપરે, હું એવી જગ્યાએ રૂપિયા વાપરું કે જ્યાં રૂપિયા ડબલ થાય, ક્યાંક એવા હારા કાંઈક કર્મમાં, હારા ધર્મમાં, ક્યાંક હારા દવાખાનામાં ક્યાંક રૂપિયા વપરાય. આવા દારૂડિયાને રૂપિયા ન દેવાય, ભાન છે એટલી.
બા, આ કેટલા વખતથી તમને કહું છું કે તમે બેસવા આવજો, તો કેમ નહોતા આવતા? અને વળી આજે તો કઈ બાજુ સૂર્ય ઉગ્યો કે તમે ઘરે આવ્યા?
જો શ્રાવણ મહિનો બેઠો ને ત્યારથી નક્કી કર્યું છે કે આખો શ્રાવણ મહિનો પહેલાં મંદિરે દર્શન કરવાના અને પછી ચા પીવાની.
હા,
બાકી તમને તો ખબર છે ને મને ચાની કેટલી ટેવ છે.
હા.
સવારે ઉઠું ને એટલે ગરમ પાણી પીધા પછી તરત મને ચા જોઈએ. પણ જો શક્તિ કેવું કામ કરે છે, મંદિરે જઈને આવું પછી ગરમ પાણી પીવું પછી ચા પીવું તોય માથું નથી દુખતું. અને મેં કીધું કે હું તમને કહેતી જાઉં કે આવો ને તમે મંદિરે, કેવા સરસ દર્શન થાય છે.
બા, મંદિરે તો ઘણું આવવું છે, પણ હા સંસાર રૂપી જે માયા ભગવાને લગાડી છે ને, એ મને એવું લાગે છે કે એ છૂટવાની નથી. તમને ખબર નથી, પણ મારે તમને શું વાત કરવી, છોડો.
કેમ?
હવે એવું હશે ને તો તમારી સાથે મંદિરે આવીશ બસ.
હા આવજો. અને જો આ સંસારમાં આવ્યા ને કામ આપણને ક્યારેય છોડવાનું નથી. છેલ્લે લાકડે જશું ને તોય કે છે એ દૂધ કરવા દૂધ ગરમ કરવાનું બાકી છે, કરીને જા. એટલે આપણે જ કામને છોડવું પડે હિરલબેન.
હા હા,
અને હું એમ કહું છું કે મંદિરે રોજ જાઉં છું ને તો ત્યાં બધા વાતો કરે છે.
વાત કરે છે
હા, આ તમારા ઘરવાળા બહુ દાનવીર થઈ ગયા છે ને. અને એવું સાંભળ્યું છે કે જેને કોઈને કાંઈ જરૂર હોય, કોઈ તકલીફમાં હોય, કોઈ ગરીબ હોય તો તરત એ દોડી જાય છે. ભૂખ્યાને અન્ન દે છે, ભણાવવાવાળાને ચોપડાઈ દે છે, એના યુનિફોર્મ દે છે. અને હમણાં કંઈક કોઈક એક છોકરી કોલેજ જાય છે પણ ગરીબ છે, ફી નથી ભરી શકતી, તો લાખ ઉપરની ફી હતી તો એણે ભરી.
એટલે બા, તમને આ વાત પણ ખબર પડી ગઈ કે એ છોકરીને મદદ કરે છે ફી ભરવા માટે?
હા હા, અરે બધી વાતો ચાલે. આ મંદિરમાં ગઈ ત્યાંય વાતો ચાલે. અને કાલે બજારમાં હતી તો મારી બાજુમાં ઓલા રસીલાબેન હતા, તો એમને મારીને એની નજર એક થઈ ગઈ, તો રસીલાબેને મને આ વાત કરી. તો મને નવાઈ લાગી કે ઓહો હો હો, તમારા ઘરવાળા આટલા મોટા દાનવીર છે, બધે દાન કરતા ફરે છે. અને બીજે બધે તો શું છે કે ઓ આપે પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર, જેવી શક્તિ એવી ભક્તિ. પણ આ છોકરીને ભણાવવાનો બધો ખર્ચો એણે ઉપાડી લીધો છે. જો બેન, સાચું કહું ને, મને આ કોઈની પંચાયત કરવામાં રસ જ નથી. હું ભલી, મારું કામ ભલું, મારું મંદિર ભલું. પણ આ તો ઓલી છોકરીને કોલેજની આખી ફી ઉપાડી લીધી અને દોઢ લાખ તો હમણાં ભર્યા એણે. અને જો બેન, હિરલબેન, હું સાચું કહું, મને તો છે ને આ પારકી પંચાયતમાં રસ જ નથી. કોણ શું કરે છે શું નહીં કાંઈ નહીં. હું ભલી, મારું કામ ભલું ને મારું મંદિર ભલું, મને બીજું એકેય રસ નહીં. પણ આલા બધા વાત કરે છે એટલે મેં કીધું લાવ હિરલબેનને પૂછ્યા આવું તો ખરી.
બા, જેવું નજરે દેખાય એવું તો લોકો કહે જ ને.
હા.
અને જાણું છું કે મારા ઘરવાળા એ છોકરીની કોલેજની ફી ભરે છે. મને પણ શંકા થાય છે કે બંને વચ્ચે એવો તો શું સંબંધ હશે કે આટલા બધા રૂપિયાની ફી એ ભરે છે.
અરે જવા દ્યો ને, આ મેં સાંભળ્યું ને ત્યારે મને શંકા ગઈ કે ખોટી વાત છે, નરેશભાઈ આવું કરે જ નહીં. હા, ટ્રસ્ટમાં આપે કંઈ હોસ્પિટલમાં આપે ને એ તો બધું હવે આપે, આપણે નાનું મોટું કરતા હોઈએ, પણ એક છોકરીને ભણાવવા માટે એણે કેટલા બધા રૂપિયા ફી ભરી. એટલે મેં કીધું લાવ ને જરાક હિરલબેનને આવકલોય કરતી જાઓ અને વાતે કાને નાખતી જાઓ. તો હે સાચું એણે ફી ભરી છે?
હા, ભરી છે, પણ આ વાતનો નિર્ણય તો લાવવો જ પડશે કે એ બંને વચ્ચે એવું તો શું સંબંધ છે કે આ આટલા બધા રૂપિયા ફી ભરે છે. કોઈને ખબર ન પડતી હોય ને તો પણ પડી ગયા વાતની. સમજ નથી પડતી કે ઘરની આબરૂ કાઢવા બેઠા છે.
ના ના, તમે એમ ગુસ્સો ન કરો, પહેલાં સાચી વાત જાણો અને પછી જે કહેવું હોય.
શું સાચું જાણવાનું? જે સાચું હતું એ તો બધાની સામે આવી જ ગયું. હું આજ દિન સુધી છુપાવતી હતી વાત, પણ આ ખોટી વાત ક્યારેય છુપાવેલી ન રહી, સામે આવી જ જાય છે.
અને પાછું એ સાંભળ્યું મેં, એ છોકરી રૂપાળી એ બહુ છે, દેખાવડી છે. હવે જો ભણવામાં હોશિયાર છે કે નહીં એ આપણને તો ખબર નથી, પણ મેં તો આટલું સાંભળ્યું. હાલો, મારે છે ને કામ છે હો, હજી તો મંદિરેથી હાલી આવું છું. એ આવજો પાછા, આપણે મંદિરે જાશું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.